નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ 22/8/2025
22/8/2025
અને શુક્રવારના યોગ સેશનમાં આપ સૌ મિત્રોનું હૃદયના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. બેસીને કરવાના આસનમાં આપણે શીખતા હતા, કાલે આપણે બે આસન શીખ્યા હતા. આજે આપણે ભદ્રાસન બેસીને કરવાના આસનમાં શીખીશું. ભદ્રાસન એટલે શું? ભદ્રાસન આસન શીખતા પહેલા આપણે યોગ સત્રના પ્રારંભમાં એક લાંબા ઊંડા શ્વાસ સાથે, ઓમકારના નાદ સાથે આપણે યોગ સત્રની શરૂઆત કરીશું. અક્ષર અહીંયા આંખો બંધ, એક લાંબા ઊંડા શ્વાસ સાથે ઓમકારના નાદથી આપણે આ યોગ સત્રની શરૂઆત કરીશું. ઓ બીજી વાર. ઓ. આંખો ખોલીશું, બે હાથ હથેળી તરફ ઘસીશું, પોતાની ડાબી અને જમણી આંખમાં આપણે લગાવીશું, પૂરા શરીરમાં લગાવીશું. આજે બેસીને કરવાના આસનમાં ખાસ કરીને ભદ્રાસન શીખીશું. ભદ્રાસન કોને કહેવામાં આવે છે? તો ભદ્રાસન એટલે કે ભદ્રનો અર્થ દ્રઢ કે સજ્જન કે સૌભાગ્ય થાય છે. મિત્રો, આપણે દંડાસનની સ્થિતિમાં બેસવાનું છે. ત્યારબાદ બંને પગના ઘૂંટણમાંથી વાળી દઈને તેમના તળિયા એકબીજાને જોડવાના છે. સાથે સાથે રેચક એટલે કે શ્વાસ ભરતા બંને હાથના પંજા પકડવાના છે. બાહ્ય કુંભકના શરીરને સીધું કરવાનું છે અને દ્રષ્ટિ થોડે દૂર સુધી ભૂમિ જમીન પર રાખવાની છે. યથાશક્તિ આપણે શ્વાસને ભરીને રાખવાનો છે ને મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે. સામાન્ય રીતે ભદ્રાસન બે હાથ આ રીતે રાખવાના છે. ભદ્રાસનની સ્થિતિમાં બેસવાનું છે. આ સ્થિતિને ભદ્રાસન કહેવામાં આવે છે.
બીજી સ્થિતિ છે દંડાસન. તો દંડાસન કઈ થાય છે તો આપણે સમજીશું. ભદ્રાસન સામાન્ય રીતે જનેન્દ્રિયના પ્રભાવ, મળમૂત્ર અને ધાતુશય અટકે છે. ગર્ભાશયની અને શુક્રગ્રંથિઓના પુરુષ પાતન ગ્રંથિઓને નિર્ભરતાથી દૂર કરી શકાય છે. ખાસ કરી સ્વપ્નદોષ નિવારણ માટે આ આસન આશીર્વાદરૂપ બને છે. આસનોના અભ્યાસથી થાક લાગ્યો હોય તો આસન કરવાથી આપણને દૂર થાય છે. સામાન્ય રીતે દંડાસન એટલે કે આ સ્થિતિમાં બેસવાથી દંડાસન કહેવામાં આવે છે મિત્રો. ખાસ સૂચના, કોણ આસન કરવામાં આપણે શું કાળજી રાખીશું એની સાવચેતી, તો ખાસ કરીને સાંધાના દુખાવો અને કમરદર્દ જેને રહેતો હોય એ વ્યક્તિ આ આસન કરી શકતો નથી. સામાન્ય રીતે વજ્રાસનમાં આપણે કહીએ તો એક બીજું આસન છે, આજે બેઠા બેઠા કરવાના આસનમાં વજ્રાસન શીખીશું. સામાન્ય રીતે આસન ધ્યાન મુદ્રામાં કરવાનું હોય છે. સૌ પ્રથમ આપણે દંડાસનની સ્થિતિમાં બેસીશું. ડાબા પગની ઘૂંટણમાંથી વાળી પંજાને નિતંબની નીચે રાખીને બેસવાનું છે. તે પ્રમાણે જમણા પગને પણ ઘૂંટણમાંથી વાળીને પંજાને નિતંબ નીચે રાખવાનો છે. પગની એડીઓ બહાર તરફ વળે એ રીતે બેઠક લેવાની છે. ડાબા પગને ક્રમશ એ રીતે ડાબા પગને જમણા પગને જમણા ઘૂંટણ તરફ વાળવાનો છે. આ સ્થિતિમાં બેસવાનો પ્રયત્ન કરવાનો છે. આપણે કરોડરજ્જુ સીધી રાખવાનો પ્રયત્ન કરવાનો છે. ગરદન સીધી પણ રાખીશું મિત્રો, અને આ સ્થિતિમાં બેસવાનું છે. બીજું, ડાબી તરફ સામાન્ય જમણા પગને વાળીને આ તરફ બેસવાથી બંને પગ સીધા રાખવાના છે. આ આસન વજ્રાસન ને વીરાસન પણ કહેવામાં આવે છે મિત્રો. જો ભોજન પછી જો કોઈ આસન કરવામાં આવતું હોય તે વજ્રાસન છે. ભોજન પછી આ આસન કરવાથી પાચનતંત્ર સુધારો થાય છે, ખોરાક પચવામાં પણ મદદરૂપ થાય છે. સામાન્ય રીતે વજ્રાસન કે વીરાસન કરવાથી શું ફાયદો થાય છે? તો આ આસન સાથળ, જે પગ ને પંજાની માંસપેશીઓ મજબૂત કરે છે. આ આસન પાચન શક્તિમાં ખૂબ જ ઝડપથી વધારો કરવામાં આવે છે. કરોડરજ્જુ સુદૃઢ બને છે અને સીધી રાખી શકાય છે. સૌપ્રથમ આપણે દંડાસનમાં બેસવાનું છે. ત્યારબાદ આ જમણા પગને આ રીતે વાળીને, એ રીતે ડાબો પગ પણ આ રીતે વાળીને આ રીતે બેસવાનું છે અથવા આ રીતે બેસી શકાય છે. આ આસનને વજ્રાસન કે વીરાસન કહેવામાં આવે છે. આપણે આ રીતે આંખો બંધ કરી ધ્યાનમાં પણ બેસી શકીએ છીએ. ઓમકારનો નાદ પણ લાગી શકે છે. ઓ આ રીતે તમે આ આસનને હોલ્ડ પણ કરી શકો છો. જેટલી મિનિટ આપણા થઈ શકે એટલી મિનિટ આપણે ધ્યાનમાં પણ બેસી શકીએ. મિત્રો, વજ્રાસન એ આશીર્વાદરૂપ આસન છે, કારણ કે આ આસન કરવાથી જે લોકોને કબજિયાતની તકલીફ હોય, પાચન શક્તિમાં ઘણો બધો પાચન ખોરાક ના થતો હોય, તેવો વ્યક્તિ પણ આ આસન કરી શકે છે. ને સામાન્ય રીતે વજ્રાસનમાં કદાચ કોઈ પણ વ્યક્તિ આ આસન કરી શકે છે મિત્રો, ને પાચન શક્તિમાં ખૂબ જ ઝડપથી વધારો થાય છે. બીજું બેઠા બેઠા કરવામાં આસન, આજે એક ત્રીજું આસન પણ આપણે લઈ લઈશું તો અર્ધ ઉષ્ટાસન. અર્ધ ઉષ્ટાસન કોને કહેવામાં આવે છે? તો ઘૂંટણ અને પંજા વચ્ચેની 6 ઇંચનું અંતર રાખીને આ બેસવાનું છે મિત્રો. પંજાને એવી રીતે ભૂમિ પર રાખો, તેના પર આંગળા નીચે અડી અને ઊંચા રહે તેવી રીતે રાખવાનું છે. બંને હાથને શરીરની જે રીતે બાજુના નિતંબની શરીરને ઊંધું ઊંચું ઉઠાવવાનું છે મિત્રો. શ્વાસ ભરતા ભરતા નિતંબને ઊંચા ઉઠાવો, શરીરને ધીમે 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 નીચે તરફ લઈ જવાનું છે મિત્રો. આ સ્થિતિમાં છાતીને યથાશક્તિ ઊંચી ઉઠાવવાનો પ્રયત્ન કરવાનો છે. યથાશક્તિ આપણે શ્વાસને રોકી રાખવાનો પ્રયત્ન કરવાનો છે. ઉષ્ટાસન એ ઊંટ થાય, ઉષ્ટનો અર્થ ઊંટ થાય છે. આસનની છેલ્લી સ્થિતિમાં પણ ઊંટની ખૂંદ જેવો સ્થિતિ બને છે. શા ફાયદો ઉત્તરાસન કરવાથી શો ફાયદો થાય છે મિત્રો? છાતીનો વિકાસ થાય છે, ફેફસા વધુ કાર્યક્ષમ બને છે, કરોડરજ્જુથી શક્તિ પણ વધે છે મિત્રો. મળ અવરોધ દૂર થાય છે, પીઠનો દુખાવો પણ દૂર થાય છે, કંઠસ્થ અને પ્રજનન શક્તિમાં ઘણો બધો ફાયદો થાય છે. ખાસ કરીને સૂચના એ છે, હનિયા, સંધ્યા, પેટના ઓપરેશન અને મધુપ્રેમ, નેત્રરોગ, લાંબા સમય સુધી કમર દર્દ અને ગર્ભાવસ્થા દરમિયાન આ આસન કરવું નહીં. ડૉક્ટરની સલાહ યા સૂચના મુજબ આ આસન કરવાનું છે. આ રીતે આસન થાય છે મિત્રો. આ રીતે રહીને સામાન્ય રીતે બંને હાથ નિતંબ તરફ રાખવાના છે મિત્રો. આ રીતે દરેકને દેખાય એ રીતે ધીરે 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 આ રીતે જેટલું નમાય એટલું આપણે નમવા પ્રયત્ન કરવાનો છે. આ રીતે પણ કરી શકાય છે. આ રીતે ઉત્તરા ત્રણ અર્ધ ઉષ્ટ્રાસન મિત્રો આ આસનને કહેવામાં આવે છે. હવે આપણે કે સામાન્ય રીતે ત્રણ આસન, બાકીના આસન આપણે કાલે શીખીશું. કઈ કઈ એક્સરસાઇઝ યોગ કરતા પહેલા આપણે કરીએ છીએ, ખાસ કરીને બેઠા બેઠા પણ કરી શકાય, ઊભા ઊભા પણ કરી શકાય. ડોક ગળાની એક્સરસાઇઝ બંને હાથ કઈ રીતે કરી શકાય એની સમજાવીશ. તો બંને હાથ કમર પર રાખો, શ્વાસ ભરતા ભરતા માથું આગળની તરફ ધીરે ધીરે ઝુકાવવાનું છે અને દાઢી છાતીને અડકાવે એ રીતે રાખવાની છે. આ શ્વાસ ભરવાનો લાંબો ઊંડો, ત્યારબાદ આ રીતે. બીજી એક્સરસાઇઝ છે જમણી અને ડાબી બાજુ ડોકને નમાવી. આ રીતે ડોકની આસન આ રીતે પણ કરી શકાય છે. જમણી બાજુ, ત્યારબાદ એનાથી જમણી બાજુ ડાબી બાજુ પણ બંને બાજુ આપણે ડોકને વાળીશું તો ડોકને પણ ઘણીવાર દુખાવાની સમસ્યા હોય એ સમસ્યાને રાહત મળે છે. બીજું, આપણે હાથની ઘણી વખત આપણને જજણી પણ ચડી જતી હોય છે, ત્યારે આપણે આંગળીઓને પણ આંગળીઓ દુખવાનો પણ સમસ્યા રહેતી હોય છે મિત્રો. આ રીતે એક્સરસાઇઝ થઈ શકે છે. બીજી એક્સરસાઇઝ આ રીતે હાથની સમસ્યા, હાથમાં જજણી આવતી હોય, દુખાવો હોય તો આ એક્સરસાઇઝ કરવાથી મટી જાય છે.
બીજી આ રીતે પણ ખભાની એક્સરસાઇઝ, શોલ્ડરમાં દુખાવો હોય, સાંધામાં દુખાવો હોય તો આ એક્સરસાઇઝ કરવાથી ઘણું બધું રાહત થાય છે. બીજી રીતે એ રીતે ડાબી બાજુ, જેમ બંને બાજુ આપણે આ રીતે એક્સરસાઇઝ થાય છે. જે આસન આપણે શીખીએ છીએ આમાં ખાસ કરીને ડાયાબિટીસના દર્દી માટે આપણે પેટ વધારે મેદવૃદ્ધિ માટે એક એક્સરસાઇઝ કરીએ છીએ દરરોજની જેમ આપણે આ રીતે કરી શકાય છે. દરરોજ બંને સાઈડ શ્વાસ ભરતા હાથ નીચે ધીમે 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 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, જેટલા થાય એટલા આસન આપણે કરી શકીએ. ખાસ કરીને પેટની ચરબી ઉતારવા માટે. આ રીતે ત્રિકોણ આસન પણ કરી શકાય છે, પગને આ રીતે રાખીને. પેટની ચરબી ઉતારવા માટે આસન ખૂબ જ જરૂરી છે. આ રીતેનું આસન આપણે કરી શકીએ છીએ. બીજું આપણે ખાસ કરીને દરરોજ ધીરે ધીરે શીર્ષાસનની તરફ જઈએ છીએ ત્યારે શીર્ષાસન કરવાથી કાલે પણ સમજાયું હતું, વાળની સમસ્યા હોય, વાળ ખરતા હોય, વાળ ધોળા થઈ જતા હોય, લોહીની સમસ્યા, લોહી પરિભ્રમણ થાય છે મિત્રો. અને લોહી પરિભ્રમણ થવાથી માથા, મગજ, માથાના વાળ સુધી જે લોહી પહોંચે છે મિત્રો, એના લીધે આ સમસ્યા દૂર થાય છે. આપણે આ રીતે કરીશું. આ રીતે શીર્ષાસન કરીશું મિત્રો. ધીમે ધીમે પગને આપણે ઊંચા કરીશું. આ શરૂઆતમાં દિવાલના ટેકે આ આસન કરવું.
સામાન્ય રીતે મિત્રો, આસનના ફાયદા જોયા, એના ગેરફાયદા આપણે જોઈશું. કોણ ના કરી શકે? તો વધારે શરીર જાડાપણું હોય, કોઈ મેજર ઓપરેશન કર્યું હોય તો એ વ્યક્તિ આ આસન કરી શકતું નથી. મિત્રો, આપ સૌ આજના યોગ સત્રમાં જોડાયા તે બદલ આપનો હું પુરબિયા મુકેશ, નવજીવન સેવા ટ્રસ્ટ, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ આભાર. દરરોજ આપણે 6:10 આપણે આપણા યોગ સત્રમાં જોડાઈશું એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.